જો તમે એક વખત આ રીતે ઘઉંના લોટમાંથી ઘણા બધા લેયર્સવાળી ખારી બનાવી લીધી ને, તો તમે ક્યારેય બહારથી નહીં લાવો. તો એના માટે આપણે એક મોટો બાઉલ જેટલો ઝીણો ઘઉંનો રોટલીનો લોટ લઈ લઈશું. હવે એની અંદર એક ચમચી અજમા, અડધી ચમચી જીરું. હવે ગરમ તેલની અંદર મીઠું અને હિંગ નાખી મોણ મુઠ્ઠી વળે એટલું આપી ગરમ પાણીથી લોટ બાંધી દઈશું. એક બાઉલમાં તેલ અને લોટનું ટોપિંગ તૈયાર કરી એકદમ પતલી રોટલી વણી લઈશું. એક જ રોટલીથી આપણે ઘણા બધા લેયર્સ બનાવવાના છે. તો રોટલીમાં આ રીતના કટ લગાવી સ્લાઇસીસને તૈયાર કરી અને ટોપિંગ અને ઉપરથી લોટ છાંટી દઈશું. હવે એને એક પર એક મૂકીને ફરીથી આપણે વણી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ જે સ્ટેપ છે આપણે 4થી 5 વખત કરવાનો રહેશે. તમે તમારી પસંદનો આ રીતે કટ કરી શકો છો. હવે એને આપણે ફ્રાય કરી દઈશું. બંને સાઈડ ક્રિસ્પી થાય ત્યાં સુધી એને ફ્રાય કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઇક અને ફોલો કરવાનું ભૂલશો નહીં અને વધુમાં વધુ શેર કરજો.